આણંદ જિલ્લાની ગંભીરા બ્રિજની બની રહેલા નવા નિર્માણ કાર્યસ્થળની રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ મુલાકાત લીધી હતી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વડોદરા આણંદ જિલ્લાને જોડતા નવા આધુનિક બ્રિજનું નિર્માણ શરૂ કરાયું છે. ગંભીરા નદી ઉપર ચાલતા નવા બ્રિજના નિર્માણ સ્થળે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી પહોંચી બ્રિજના નિર્માણ કાર્યની વિસ્તૃત સમીક્ષા કરી અધિકારીઓ પાસેથી હાલ ચાલ રહેલા કામગીરી અંગે વિગતવાર માહિતી મેળવી હતી. ચિરાગ સૈયદ, Divyang News, Anand.